જેતપુર શહેરના કણકિયા પ્લોટ વિસ્તારમાં રહેતા જય સૂર્યા નામના તેત્રીસ વર્ષીય પર યુવાને પોતાના જ ઘરે ગળે ફાંસો ખાઈને આપઘાત કરેલો હતો જેમાં મૃતક યુવાને પરણિત બેન ડાભી નામની મહિલા સાથે પ્રેમ સંબંધ હતો સાથે જ પ્રેમ

આપઘાત કરતા પહેલા એક સુસાઇડ નોટ લખી હતી જેમાં તેની પ્રેમિકા હિના ડાભી હિના નો પતિ તેનો ભાઈ બનેવી એક મહિલાને બે સગીરના નામ લખ્યા હતા

ઘણા લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તમામ લોકોની ધરપકડ કરી એક દિવસના રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરી છે જેતપુર દરબારગઢ વિસ્તારમાંથી એક કિરણબેન જયેશભાઈ સોરિયા એમણે એક ફરિયાદ નોંધાવેલ છે કે તેમના પતિ જયેશભાઈ સોરિયા જેમણે આપઘાત કરેલો છે અને આપઘાત કરવા પાછળ સાતેક જેટલા ઈસમોના નામ સુસાઇડ નોટમાં લખી અને મરણ જનાર લગતા ગયો છે જેના આધારે પોલીસે ત્રણસો છ ત્રણસો ચોર્યાસી મુજબ ગુનો દાખલ કરી અને આગળ તપાસ ચાલુ કરેલ છે સુસાઈડ નોટમાં દસથી પંદર લાખ રૂપિયા પણ આરોપીઓએ લઈ લીધેલા હોય તેવી હકીકત જણાવેલ છે તે આધારે પણ તપાસ ચાલુ છે મરણ જનાર છે તેમને અન્ય સ્ત્રી સાથે સંબંધ હોય અને આ સંબંધનો ગેરલાભ લઈ અને જે આ લેડીઝ છે તેમની ઉપર બ્લેકમેલિંગ કરી અને તેમની પાસેથી પૈસા પડાવેલ હોય તેવી રજૂઆત ફરિયાદમાં આપેલ છે જેના આધારે એફઆઈઆર રજીસ્ટર કરી અને હાલ તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને તપાસ તજવીજ ચાલુ છે જે મરણજનાર છે તેમને જે સ્ત્રી સાથે સંબંધ હતા તેના બ્લેકમેલિંગના આધારે એમણે પૈસા પડાવ્યા હોય તેવું જણાવેલ છે તેના આધારે તપાસ ચાલુ કરી અને કયા સમયગાળા દરમિયાન આ પૈસા પડાવેલ છે તેની તપાસ તજવીજ ચાલુ છે અને આરોપીઓને હસ્તગત કરી અને તેનું ઇન્ટ્રોગેશન ચાલુમાં છે બંને વચ્ચે કેટલા સંબંધ પ્રેમ સંબંધ હતો પ્લસ સુસાઈડ નોટ છે એમાં પણ ઉલ્લેખ છે કે જે એમની પ્રેમિકા પ્રેમિકા છે તે એમને એવું દબાણ કરતી હતી પોતાની પત્ની સાથે છૂટાછેડા લઈ લે ને મારી સાથે મૈત્રી કરાર કરી લે આવો પણ ઉલ્લેખ છે હા આરોપીઓ પૈકી જે સ્ત્રી છે તેમણે મરણજનનને એવી દબાણ કરેલ કે તે પોતે પરણિત હોય મરણજનન તે પોતે તેમની પત્ની સાથે છૂટાછેડા લઈ અને પોતાની સાથે મેરેજ કરે તેવું દબાણ કરેલ હતું અને આ પછી તેમના પાસેથી પૈસા પણ પડાવેલ હતા જે રજૂઆત આધારે આરોપીઓને હસ્તગત કરી અને તેમનું ઇન્ટ્રોગેશન ચાલુ છે સુરેશ ભાલિયાનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ જેતપુર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે